જામનગર પંચકોશીય ડિવિઝનના પોલીસ સ્ટાફને ચોક્કસ બાતમીના આધારે દરોડા કર્યા હતા. ધ્રોલ તાલુકાના ધ્રાંગડા ગામની સીમમાં તળાવમાં ખનીજ ચોરીનું મસ્ત મોટું કૌભાંડ ઝડપાયું છે. તળાવમાંથી ગેરકાયદેસર રેતી તથા માટીનું ખનન ચાલી રહ્યું હતું. 10 જેટલા શખ્સો ગેરકાયદે ખનીજની ચોરી કરતા પકડાયા છે. તળાવમાંથી 8 ટ્રેક્ટર તેમજ 2 જેસીબી પંચકોશી ડિવિઝનના પોલીસની ટીમે જપ્ત કર્યા છે, તેમજ ખાણ ખનીજના વિભાગને સુપ્રત કરી દીધા છે. પોલીસની આ કાર્યવાહીને લઈને ખનીજ ચોરીમાં નાસભાગ જોવા મળી હતી.
rajkot રેન્જ આઈજી સાહેબ દ્વારા અવારનવાર ગેરકાયદેસર રેતી તેમજ માટી ખનન અનુસંધાને સૂચના કરી ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર કાર્યવાહી કરવા તેમજ સદંતર નેસ્ત નાબૂદ કરવા માટે અવારનવાર સૂચનાઓ અનુસંધાને એસપી સાહેબ દ્વારા પર્સનલી તમામ પોલીસ સ્ટેશન અધિકારીઓ તેમજ સુપરવિઝન અધિકારીઓને સમજ કરેલ, જે અનુસંધાને ગઈકાલ રોજ પંચકોશી એ પોલીસ સ્ટેશન વિસ્તારના ધ્રાંગડા ગામની અંદર માટીની ચોરી થતી હોવાની હકીકત આધારે પીઆઈ શ્રી શેખ અને તેમના પીએસઆઈ અને સ્ટાફના માણસો દ્વારા સ્થળ ઉપર જઈ રેડ કરતા રેડ દરમિયાન 2 હિટાચી અને 8 ટ્રેક્ટર માટી ભરતા પકડાઈ ગયેલ હોય તે લોકોના 8 ટ્રેક્ટર અને 2 હિટાચી ડિટેન કરવામાં આવેલ છે અને ખાણ ખનીજ વિભાગને આ અનુસંધાને જરૂરી ઘટતી કાર્યવાહી કરવા માટે રિપોર્ટ પણ કરવામાં આવેલ છે.